નમસ્કાર. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ, એમાં મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના, આ યોજનાનો પ્રારંભ, યોજનાનો ઉદ્દેશ્ય, એની પાત્રતા અને સહાયનું ધોરણ તમામ વિશે માહિતી કરીએ આપણે આ વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબર કરીએ. વધુ માહિતી માટે વીડિયો આગળ જોઈએ. મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના કેવી છે? તો આ યોજનાનો પ્રારંભ સરકાર દ્વારા વર્ષ બે હજાર વીસ એકવીસમાં કરવામાં આવેલો છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે ખેડૂતોને સારું ઉત્પાદન મળવા છતાં કમોસમી વરસાદ, વાવાઝોડું, અતિવૃષ્ટિ જેવા પરિબળો દ્વારા કૃષિ ઉત્પાદનની ગુણવત્તા ઉપર માઠી અસર થઈ, જે લાંબા સમય સુધી પાક સંગ્રહ સ્ટોરેજ માટે કોઈ વ્યવસ્થા ન હોતી. એના કારણે ખેડૂતોનો તૈયાર માલ બગડી જતો અને ખેડૂતને આર્થિક નુકસાનનો સામનો કરવો પડતો. જેથી ખેડૂતોને કૃષિ પાકનો લાંબા સમય સુધી સુરક્ષિત રાખે, ઉત્પાદિત કૃષિ પેદાશોની ગુણવત્તા જળવાઈ રહે તેમજ યોગ્ય સમયે વેચાણ કરી આર્થિક ફાયદો મેળવી શકે તે હેતુથી સરકારશ્રી દ્વારા આ સ્ટોરેજ સ્ટ્રક્ચર બનાવવા પ્રોત્સાહન પૂરું પાડવા રાજ્ય સરકાર દ્વારા આ યોજના અમલમાં મૂકવામાં આવેલી છે. આ યોજના અંતર્ગત તમામ વર્ગના ખેડૂતોને આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર છે. આ યોજના હેઠળ ન્યૂનતમ ત્રણસો ચોરસ ફૂટી વિસ્તારનું સ્ટ્રક્ચર બનાવવાનું રહે છે. જો આ સ્ટ્રક્ચર બનાવે તો તેમને કુલ ખર્ચના પચાસ ટકા અથવા એક લાખ રૂપિયા પૈકી જે ઓછું હોય તે રકમ મળવાપાત્ર રહેશે. જ્યારથી યોજના શરૂ થઈ ત્યારથી તેમની સિદ્ધિ કે બે હજાર વીસ એકવીસમાં બાર હજાર પાંચસો એકોતેર ખેડૂતોએ આનો લાભ લીધેલો હતો. એકવીસ બાવીસમાં નવ હજાર નવસો ને પાંચ ખેડૂતોએ લાભ લીધેલો. બે હજાર બાવીસ ત્રેવીસમાં નવ હજાર આઠસો ને એકાણું ખેડૂતોએ લાભ લીધેલો. બે હજાર ત્રેવીસ ચોવીસમાં ચાર હજાર એકસો ને ચોવીસ ખેડૂતોએ આનો લાભ લીધેલો. તેમજ હાલ બે હજાર ચોવીસ પચીસમાં પાંચ હજાર સાતસો ને નવ ખેડૂતોએ આનો લાભ લીધેલો છે અને તેમને નાણાકીય સહાય મળેલી છે. તો મિત્રો, આ વીડિયો ખેડૂત મિત્રને વધુમાં વધુ શેર કરજો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબર કરજો. આવી સરકારની વિવિધકારી યોજનાઓ વિશે આપણે બીજા વિડીયોમાં વાત કરશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.